હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો આ અવસરે શિરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા હતા જે ઉપસ્થિત સૌ માટે પ્રેરણાદાયી સાબિત થયા કાર્યક્રમ દરમિયાન નિષ્ણાંતોએ સમજાવ્યું કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક એ ખાસ પ્રકારનું પ્લાસ્ટિક છે જે કુદરતી રીતે થોડા મહિનામાં તૂટી માટીમાં ભળી ખાતરનું સ્વરૂપ ધારણ કરે છે તેમાં ઝેરી તત્વો નથી અને પર્યાવરણ પશુ પક્ષી અને દરિયાઈ જીવને નુકસાન પહોંચાડતું નથી તેની બનાવટમાં મુખ્યત્વે પીએલએ પોલીલેક્ટિક એસિડ પીબીએટી અને સટાર્ચ જેવા બાયો આધારિત ઘટકોનો ઉપયોગ થાય છે આજની ઘડીએ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત એકમાત્ર વિપલ વિકલ્પ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક જ છે શ્વેતા સૂર્યવંશી બાયોયુગ ટીમ બલરામપુર ચીની લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું કે કંપની સ્ટેબલ પીએલએ આધારિત પ્લાસ્ટિક્સ પેકેજિંગ અંગેની અમારી વિચારસરણીમાં ક્રાંતિ લાવી રહ્યા છે મકાઈ અને શેરડી જેવા નવીનીકૃત સ્ત્રોતોમાંથી પ્રાપ્ત પીએલએ કુદરતી રીતે પોષક તત્વોમાંથી ભરપૂર ખાતામાં વિઘટિત થઈ જાય છે જે પાછળ કોઈ ઝેરી અવશેષ છોડતું નથી આ એકમાત્ર સીપીસીબીમાં મંજૂર વિકલ્પ છે જે પરંપરાગત એક વખત વપરાતા પ્લાસ્ટિકનું સુરક્ષિત પર્યાવરણીય મૈત્રી સોલ્યુશન ઉદ્યોગો ને ગ્રાહકો બંનેને પ્રદાન કરે છે પીએલએ અપનાવીને અમે માત્ર પ્રદૂષણ ઓછું કરી રહ્યા નથી અમે ભારત માટે સ્વચ્છ વધુ સ્વચ્છ અને હરિયાળું ભવિષ્યમાં રોકાણ કરી રહ્યા છીએ ભારત સરકારે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી પર્યાવરણ સંરક્ષણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે

आज ये जो कॉन्फ्रेंस रखी रखी है किस रखी है किस तौर पर और आपका मेन उद्देश्य क्या है सो so, आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलाबरेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है कि पी एल ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या क्या एप्लीकेशंस बन सकते हैं पर आज हम लोग ये नहीं जानते कि पी से हम लोग क्या क्या बना सकते हैं जैसे कि प्रकाश सर ने बताया पी से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पी से हम लोग मेडिकल एप्लीकेशन्स बना सकते हैं जैसे कि सीरेंजेस हो गई हम लोग की आई के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशन में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशन्स विच कैन बी मेड आउट ऑफ पी सो ये सेमिनार एक जन जागृति है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायोयोग ऑन द व्हील से कंसेप्ट बनाया है ये कंसेप्ट એક બસ હેજ કે અંદર એક્ઝિબિશન હે એ એક્ઝિબિશન આપણે દિખાયગા કે પીએલએસી કયા ડિફરન્ટ ડિફરન્ટ એપ્લિકેશન બના સક્તે હે ઓકે ધ મારું નામ પ્રકાશ પટેલ છે ઓલ લુગ અન હું મેનેજિંગ ડી રેટ ઓફ વિઝિટ ઇન્ડસ્ટ્રીઝ અને અમે એસસીબીઆઈ એસોસીસ ઓફ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના હું ટેકનિકલ ફિઝિકલ ટીમમાં કામ કરું છું તો કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે શું અને શેમાંથી બને શું કોમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે એક નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે સ્ટાર્ચ કહીએ જે બટાકા સક્તરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલએ કહેવાય એનું પૂરું નામ છે પ્લાસ્ટ પીએલ એટલે પોલીલેક્ટ્રિક એસિડ્સ એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કંઈક પ્રતિ એના પર ચાલી રહી છે અને તમે જ્યાં કમ્પોસ્ટેબલ લાવો છો તો આ કેટલું આ ઇઝી રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ્સ બનશે સર ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એન્ડ સીપીસીબીએ ઓલરેડી આમ આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની અમે જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એક પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી અમારા આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની સિંગલ યુઝ પ્લાસ્ટિકને આપણે અપનાવી જોઈએ કન્વેન્શનેબલ પ્લાસ્ટિક હતા કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઉપયોગ કરવાથી વધુ ફાયદા શું રહેશે મેઇનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે એનું કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે તે આ કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે વર્ષો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે પણ આના કારણે તમને લેન્ડ પાણી અને હવા ત્રણેયનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે ઓકે ઓકે